બધા ડાયરેન રામ રામ ને જય માતાજી. આપણે હવે ઘણા દી પછી આપણે બ્લોગ આવ્યો છે કોળી યારે. આપણે તાજન લઈને આજ બહાર બહાર જવાનું છે. અને તાજનને આપણે મોટભાઈ સોકડું પહેરાય છે. અને અહીંયા દળી, પટ્ટો, ઝેરબાન, ગાડલી અને પાડી, બીજી પાડી, ન્યૂ એડિટ ભેં, બીજી ભેં, ભેં, ગીરગા. તાજણ અહીંયા અટાણે એક ઊભી છે. હલો મિત્રો, તમને બહાર જઈને શોર્ટ દેખાડી.
આપણા કાળુભાઈ તંગ તાણવા મીણ્યા છે. કાળુભાઈ છૂટે નહીં હો, તંગ પડશે.
અરે શું હતા આ ઘોડી બહાર જઈને ફૂટે.
આડો જ રાખવો. પેલા કાંઈ હરખું ન લેવાનું. પછી તો આપણા કાળુભાઈએ કરી છે હાલતી વાળી કોઈ તાજણને. તાજણ હવે તપી છે. કઈ બાપા પાસે લે.
વાડીએ છે કોઈ?
તના ભગત હોય ને.
વાતો તો ને.
વાડીએ કોઈ નહોતું એટલે આપણે પાછા વળી ગયા, કેમ કે ઝાપા દીધા હતા ને ઝાપા ઉઘડવાની આપણને બહુ આળસ, કેમ કે ચાર પાંચ તો ઝાપા આવે છે. બસ રાખે.
હલો ભાઈ, મોટભાઈને આપણે તાજણ માથે અટાણે ચડાવી દીધા છે હવે. અને સામે ઊભો એફ અઢાર રમે, તમારે એફ અઢાર રમવું કોમ કોન્ટેક્ટ કરી દેજો, નંબર આપણે લિંકમાં.
એફ અઢાર. અલે જલ્દી.
હવે આપણે ફોટા બોટા પાડીને પાછા આપણે કેળા મળીશું. ટન ટન ટન. હવે આપણે તાજણને નાની નાની બાકાજી કે બોલે ધીમે ધીમે આવવા દેવી. આ બધો વાડી કેરો છે, આ બધે વાડ્યું છે, વચમાં કેળો છે, આ બેલાનો કેળો છે.
તો મિત્રો કાળુભાઈને બેહા દીધા છે. આપણથી તો કાંઈ હરખી હાલી નહીં હાલ, કેમ કે બે ત્રણ દિવસ બાંધી છે ને લખણ બહુ કરે છે.
એટલું બધું મોટું બોલાવે.
યાર બંધ થોડોક ઓલો કરવાની જરૂર છે. હાલો ભાગળ કઈ નહીં.